અભ્યાસક્રમનું આપણે સોલ્યુશન કરીશું. નીચે આપણે પૂર્વણીની અંદર એ પ્રશ્નપત્ર છે એનું સોલ્યુશન કરીશું કે જેનેથી કરી અને આપણે પૂર્વણીમાં કેવી રીતના લખીએ કે જેથી કરીને આપણા પૂરા માર્ક્સ મેળવી શકીએ. તો મિત્રો, અહીંયા આપણે પૂરા પહેલાં પ્રશ્નપત્રને જોઈ લઈશું. અહીંયા મિત્રો વિભાગ એ છે, એ ગદ્ય વિભાગ છે અને મિત્રો ગદ્ય વિભાગમાંથી આપણને 20 માર્કનું પૂછાય છે. તો અહીંયા જે પ્રશ્નપત્ર છે એનો વિભાગ એ છે, એ આપણને 20 માર્કનું પૂછાય છે. એના પછી મિત્રો આપણો વિભાગ બી આવે છે. બી છે એ પદ્ય વિભાગ છે. મિત્રો, અહીંયા આપણી ટેક્સ્ટબુકમાંથી 20 માર્કનો આ વિભાગની અંદર તમને પહેલાં 4 જોડકા હોય છે. એ અને બી વિભાગમાં સેમ પ્રોસેસ હોય છે, ખાલી જગ્યા હોય છે, પાઠમાંથી જ ખાલી જગ્યાઓ આવે છે. એમ ટોટલ 20 માર્કનો બી વિભાગ હોય છે. એના પછી મિત્રો આપણો વિભાગ સી આવે છે. તો સીની અંદર મિત્રો ગ્રામર હોય છે. ગ્રામરની અંદર દરેક ટોપિક છે એનો એક જ માર્ક્સ આપવામાં આવે છે અને એક માર્કનો દરેક ટોપિક પૂછાય છે. તો મિત્રો ટોટલ અહીંયા આપણને 20 પ્રશ્નો અને 20 માર્કનું ગ્રામર પૂછાય છે. એના પછી મિત્રો આપણો વિભાગ ડી આવે છે. તો ડીની અંદર મિત્રો આપણને 20 માર્કનું પૂછાય છે. 4 માર્કનો વિચાર વિસ્તાર છે, 4 માર્કનો અહેવાલ છે, 4 માર્કનો ત્રીજા ભાગમાં સંક્ષેપીકરણ છે એનો પેરેગ્રાફ પૂછાય છે અને 8 માર્કનો મિત્રો નિબંધ પૂછાય છે. એટલે ટોટલ આપણને 20 માર્કનો વિભાગ ડી પૂછાય છે. તો હવે મિત્રો આપણે એનું સોલ્યુશન આગળ જોઈએ. તો હવે મિત્રો આપણે પૂર્વણીની અંદર એનું સોલ્યુશન જોઈએ કે પૂર્વણીની અંદર તમને આપવામાં આવેલી છે જે પહેલાં તો તમારે વિગત ભરવાની છે. વિગત ભર્યા પછી મિત્રો આપણે વિભાગ એ, તો વિભાગ એની અંદર એનો અ છે તો આવી રીતના તમારે અ લખી અને એના પછી જે જોડકા છે એ અનુક્રમણિકામાંથી તમે તૈયાર કરશો ગુજરાતીની અંદરથી, તો મિત્રો એ 4 ને 4 પદના અને 4 ગદના, એટલે ટોટલ 8 માર્કના તમારે પ્રશ્નો અનુક્રમણિકામાંથી પૂછાય છે. પછી મિત્રો બ, તો બની અંદર જે આવે છે એ અહીંયા ખાલી જગ્યાઓના જવાબ છે. એના પછી આવી રીતના મિત્રો ક, તો આવી રીતના તમારે મિત્રો જે પ્રશ્નપત્ર છે એને સારા અક્ષરે સુવાચ્ય અક્ષરે તમારે લખવાનું થશે તો તમને પૂરા માર્ક્સ મળશે. તો આવી રીતના કોઈપણ જગ્યાએ ભૂલ ન થાય, ચેકચાક ન થાય એ રીતે તમારે દરેક પ્રશ્નો છે એને લખવાના થશે. અને મિત્રો જ્યારે મોટો પ્રશ્ન આપણે લખતા હોઈએ ત્યારે જે પાઠમાંથી મોટો પ્રશ્ન છે એ પાઠનું નામ લખવાનું, એના લેખકનું નામ, એનો સાહિત્ય પ્રકાર લખવાનો, સંદર્ભ સાહિત્ય, અને એ તમારે પાઠનું ઉપર હેડિંગ લખ્યા પછી જ એ પ્રશ્નોના જવાબ લખશો તો તમને પૂરા માર્ક્સ મળી શકે છે.
તો અહીંયા મિત્રો મેં પૂરો પ્રયત્ન છે એ કરેલો છે અને વ્યવસ્થિત લખવાનો ટ્રાય કરેલો છે. તો એ મિત્રો આવી રીતના પહેલાં તમારે જે મોટો પ્રશ્ન છે આપણે 3 માર્કની અંદર એ પૂછાય છે, તો 3 માર્કની અંદર તમારે પાઠનું નામ છે, લેખકનું નામ છે, સાહિત્ય પ્રકાર છે એ બધું લખવાનું થશે. એના પછી મિત્રો વિભાગ બી આવે છે. તો વિભાગ બીની અંદર આવી રીતના તમારે જોડકા છે એના જે જવાબો છે એને વ્યવસ્થિત લખવાના છે મિત્રો. એના પછી બ છે, તો બની અંદર જવાબો છે એ તમારે આવી રીતના લખવાના થશે. એના પછી ક છે તો કના જવાબો, ડના જવાબો આવી રીતના તમારે વ્યવસ્થિત સારા અક્ષરેના જવાબો છે એને લખવાના થશે. હવે મિત્રો અહીંયા જે છે કાવ્ય વિભાગ આવે છે, પદ્ય વિભાગ છે. તો અહીંયા મિત્રો જો કાવ્યનું નામ છે શીલવંત સાધુને અને કવિત્રી છે ગંગા સતી, સાહિત્ય પ્રકાર ભજન છે, સંદર્ભ સાહિત્ય ગંગા સતીના ભજનોમાંથી. તો એવી રીતના પૂરી ડિટેલ લખી અને પછી તમે પ્રશ્નોનો જવાબ લખશો તો તમને માર્ક સારા મેળવી શકશો. તો આવી રીતના મિત્રો તમારે પ્રશ્નોના જવાબ લખવાના થશે. નવો વિભાગ છે એ નવા પેજથી તમારે શરૂ કરવાનો થશે. તો અહીંયા મિત્રો વિભાગ સી છે, તો વિભાગ સીના જવાબો છે અહીંયા આવી રીતના તમારે લખવાના થશે. કોઈ પણ પ્રકારનો ચેક ચાક કર્યા સિવાય સારા અક્ષરે લખવાનો પ્રયત્ન કરશો તો તમે સારા માર્ક્સ મેળવી શકશો. અહીંયા આપણો વિભાગ સી પૂરો થાય છે અને વિભાગ ડી આવે છે. તો અહીંયા મિત્રો આપણો સુવિચાર છે, સફળતા જિંદગીની હસ્તરેખામાં નથી હોતી, ચણાયેલી ઇમારત તેના નકશામાં નથી હોતી. તો મિત્રો અહીંયા સરસ રીતે એ સુવિચારનું વર્ણન કરેલું છે. એના પછી મિત્રો અહેવાલ છે, તો તમારે અહેવાલ જે છે આવી રીતના ઉપર તારીખ બીજી લખી અને અહેવાલ જે છે એને તમારે લખવાનો થશે. અને એના પછી મિત્રો જે નિબંધ છે અહીંયા તમારું સંક્ષેપીકરણ છે એક તૃતીયાંશ, તો આવી રીતના તમારે સંક્ષેપીકરણ છે અને શોર્ટની અંદર એનો મિનિંગ ન બદલાય એવી રીતના વ્યવસ્થિત તમારે શોર્ટમાં એનો લખવાનું છે. એના પછી મિત્રો નિબંધ છે મારું વતન. નિબંધ તમને 2 થી 3 આપેલા હોય છે, એમાંથી કોઈ પણ એક લખવાનો હોય છે. અને નિબંધની અંદર ખાસ કરીને મિત્રો જે પંક્તિઓ બીજી આવતી હોય એ પંક્તિઓનો ઉલ્લેખ કરવાનો છે. બ્લેક બોલ પેને કે હાઇલાઇટ થાય એવી રીતે તમારે દર્શાવવાની છે કે જેથી કરીને તમને પૂરા માર્ક્સ મેળવી શકે. તો મિત્રો આવી રીતના તમે જો paper solution કરશો કે લખવાની આવી મેથડથી તમે પ્રશ્નો લખશો તો ગુજરાતીની અંદર તમે સારા માર્ક્સ મેળવી શકશો. તો thank you મિત્રો, આભાર. જો આ paper solution ગમ્યું હોય તો આપણી આ સહિયારી ચેનલને શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you, આભાર.